તો દ્વારકાના ખંભાળિયામાં જમીન વિવાદમાં ફાયરિંગની ઘટના સામે આવી. ખંભાળિયા તાલુકાના ભાડથર ગામ પાસે ફાયરિંગ થયું છે. સ્ટેટ હાઈવે પર બે જૂથ વચ્ચે અથડામણ સર્જાયું હતું. અથડામણમાં ચાર રાઉન્ડ ફાયરિંગ થતા બે અલગ અલગ સમાજના લોકો વચ્ચે ફાયરિંગ થઈ હતી. જમીનના વિવાદ બાબતે ખૂની ખેલ ખેલાયો છે. ફાયરિંગમાં ચાર લોકો ઘાયલ થયા છે અને એકની હાલત ગંભીર છે. ખંભાળિયા પોરબંદર હાઈવે પર ભાડથર પાસે ચાર રાઉન્ડ ફાયરિંગ થતા ચાર લોકો ઘવાયા છે. આ ફાયરિંગની ઘટનામાં ચાર લોકોને ગંભીર રીતે તેઓ ઇજાગ્રસ્ત થતા તમામ લોકોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઘાયલોમાંથી એકની હાલત ગંભીર જણાઈ રહી છે. ઘટનાની જાણ થતા ખંભાળિયા પોલીસની ટીમ તેમજ એસઓજીનો કાફલો ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી.
વીસથી પચીસ જણનું ટોળું હતું અને આ ટોળાએ લગભગ પાંચ લોકોને ઈજાગ્રસ્ત કરેલા છે, જેમાં ધોકા, પાઇપ અને ફાયરિંગ ના બનાવ પણ બનવા પામેલો છે, જેમાં ફાયર આર્મ્સનો ઉપયોગ કરીને પણ ઈજા પહોંચાડવામાં આવી છે.